ગાઈસ, હું આમ આમ દેવા માં ઢીંગી કેવી લીધી. આમ દેવા એનો હાથ ગળી ગયા થતો નથી. આમ જો તેને પપ્પા આખો આખો કર્યો અને થતોય નથી.
સરખો કરી દો. હાલ હમણાં કરતા આ થઈ ગયો.
થઈ ગયું.
હાલ ઘડીક આમાં જો.
હાલો ગાઈસ, આ કેવા હાથ અક્ષર થઈ ગઈ ને હારી કેવી એની વીસ કેવી હોય ને આ કેવી.
હાલ હવે આમાં જો. હાલ હાલ ઊભી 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 ઊભી.
હાલો ગાઈસ, હેલો ગાઈસ.
હેલો ગાઈસ, ઊભી હું બોલીશ હો, ઠીક હે, હું બોલ.
હા, ના ના, હું બોલ પેલા.
હા તો બોલા.
હેલો ગાઈસ, હાલો ને પપ્પા છબે છે.
Hello guys, welcome back to my channel. કેમ છો બધા, મજામાં?
તેનો
ચાલો આજના વ્લોગમાં કાંઈ ખાસ નથી.
હાલો ગાઈસ, ખાઈ નથી
આજનો વ્લોગ છે ખાલી અરવિંદના પાનના ભજીયાનો.
ભજીયા બનાવે, ભજીયા બનાવે.
અરવિંદના પાનના ભજીયા બને જોવાનું, ખાવાનું.
આમ જો જાય ગયા.
ક્યાં બને? હાલ હાલ.
હાલો હાલો હાલો, ઉઠી ગયા. આમ જો
શું થયું દીદી? પાછો તાવ આવી ગયો?
ચાલો.
તાવ નથી. ટીપા નહીં ખાતા બપોર?
પપ્પા એને તાવ છે. અદો અદો પપ્પા, અદો અદો
તાવ નથી, નિશાળ નો જવું પડે ને એટલે.
હે પપ્પા હે થોડો છે, થોડો.
મેં નો જવું પડે ને એટલે થોડોક હે.
હા, હજી મેં જોયો તો.
આજે તો એના સાહેબનો મેસેજ આવ્યો હતો, રજા રાખો એટલે મેસેજ કરી દેવાનો વોટ્સઅપ ગ્રુપમાં.
આ તો પપ્પા એનો હતો તાવે થોડો ખેને દવાખાને લઈ જતો. આલો તો
તાવ નથી મેં કાંઈ માંદી થાય એટલે ચિંતા થાય બધાયને ઘરમાં.
હે પપ્પા. હાલો ગાઈસ.
હું એમાં જે જે કરા. હા એમ જે જે કરે છે. જય મોમાઈ માં કે
પપ્પા હાથ કરે છે દવા. અચ્છા, તે કહી દીધું.
તે અસલ જે જે કહી તો તને જે જે કરતા સારું.
પપ્પા તો આ કામનો બધે હતો. આમ આમ ધોઈને બધે હતા, ધોઈને બધે આમ છપ્પોમાં નાવા ગયા હતા.
હા,
તમે હું દર્શન અહીંયા ફેબા દીદી એક હું હું બીક, મને બીક લાગતું હતું.
સ્વિમિંગ પુલમાં ગયા હતા. ક્યાં ગયા હતા?
મને હજી જાવ છે. મારે બીક, મારે બીક, મારે બીક લાગીને, મારે બીક આપીને કે કે થઈ ગયા.
પછી
આમ જો, આમ જાવ, આમ દેખાય. અચ્છા થઈ ગઈ. આમ જવા આતા તમે મચ્છર કરી ગયા.
ઓટી હોય તો મસર નો કરડે.
આમ જો એકા એકા મંડી.
પાટું મારી મારી ખોલ નાખે.
હાલો ગાય, લાઈટ બંધ કરી દો પપ્પા. લાઈટ દેખાડો, આવી લાઈટ. આમ જવા જવા દેખાડો કેમ
કિશન કાકુ બોલાવે. ક્યાં દુખે? ગાલ પચોરિયા જેવું નથી ને અહીંયા? તને કોઈ માર્યું તું?
દુખે એટલે
આજ ટીપા નાખ્યા હતા?
બે
બે ફેર નાખ્યા હતા. કાલે સાડા ચાર પાંચ વાગે કાનમાં દુખાવો થવો ચાલુ રહ્યો, હોતી જ નથી ત્યારની.
વરસાદમાં નાઈતી નથી.
હે,
વરસાદમાં નાઈતી.
વરસાદમાં નાહી હતી એટલે કાનમાં દુખે ને? મને એ જ લાગતું હતું. મને એમ કે તને કોકે માર્યું હશે આચું એ કિશને કાન ઉપર, એટલે દુખતું હશે. કાલે વરસાદમાં નાહી હતી ને એટલે.
હાલો ગાઈસ, તો તે
અહીંના પાનના ભજીયા મારા ખાવા છે.
હાલો ને બીજા આવી જાઓ, આવી જાઓ.
હા, તું બનાવ હાલ.
એના મને માં હર ગંદા થઈ જાય દોયા હે.
હા, જો બની ગયા જો.
અને
હા, એ બની ગયા જો.
એ એ એ
મેઘા એ બનાવ્યા ભજીયા.
આ પછી બનાવવું બીજું કરો બા, હું પણ પાન કરીશ હો. હાલો ગાઈસ, ભજીયા બનાવું જવો.
મને દઈશ?
હા, દઈ.
એક કેટલા દઈશ?
પાંચ પાંચ.
પાંચ. મફત કે પૈસાના?
વખત.
મફત. બીજા છે ને છે ને ભજીયા બનાવવાના?
આના.
એ એ મરચાના, એ મરચાના, મરચાના.
એ છી હે મેઘા, છી. તો તું નાની હતી ને આવું છી કરતી હતી. નાની હતી ત્યારે એવું છી કર. બગાડતી નહીં, બગાડતી નહીં. હાલ હાથ ધોઈ આવે, હાલ હાથ ધોઈ આવે. હાલ ચોકલેટ હે મારા પાસે. હાલ હાલ હાથ ધોઈ આવે આપણે. હાલ મારી છોકરીને બીવરાઈ દીધી હતી. આયા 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 આયા. અને આયા હાથ દુખી નાખ્યા હતા ઓસાડમાં. એ છી નથી, ચણાનો લોટ હે ઈ. મેઘા, ચણાનો લોટ હે, ચણાનો લોટ. છી નથી કાંઈ. આવું છી ન હોય, આવું છી ન હોય, ચણાનો લોટ હે. બસ બસ બસ. હા હાલ હાથ ધોરો વરખાલ. જમા જ્યાં મેઘા નાની હતી ને ત્યાં એવું છી કરતી.
ભજીયા, ભજીયા બનાના. રોટ હતો, રોટ રોટ.
એની રાહ જોતા હતા, એ બનીને તૈયાર થઈ ગયું છે. અરવિંદના પાનના ભજીયા ને ખાઈ હી ને. ચાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. બે ભજીયા બનાવ્યા છે, મરચાના, બટેકાના, પતરીના દેખાય છે. ચાલો.
હવે અમારા હાથમાં.
એ ભજીયા તારા હતા. અહીંયાથી ગાલ પચોડિયા થયા એવું લાગે ગાઈસ, એટલે હાવ જો મોરી મોરી થઈ ગઈ ને આ ગાલ પચોડિયા થયા ને. તો ચાલો અમે ખાઈ અરવિંદના પાનના ભજીયા અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. વ્લોગ ને મોટો નથી બન્યો, જાજુ કાંઈ શૂટિંગ નથી કર્યું, તો આજનો જ વ્લોગ બનાવ્યો હે.
મોલી આવી
મોલી બેને ખાવા આવ્યા હે. મોલી ખાવું ખાવું ભજીયા ખાવા?
ભજીયા ખાવા હે.
હા, હમણાં ખવડાવે. ચાલ હાલ. તો ચાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. આશા કરું તમને વ્લોગ સારો લાગ્યો હશે તો લાઈક કરજો, કે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હારું.
ચાલો, હર હર મહાદેવ, જય શ્રી રામ. તારે ભજીયા ખાવા? ભજીયા ખાવા તારે? મોલાને ભજીયા ખાવા, મોલાને ભજીયા ખાવા, ખાઈ જા.